હાય, જય શ્રી કૃષ્ણ બધાને. મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બટેટા ભૂંગળા બનાવવાના છે. આપણા ફળિયામાં બનાવીએ છીએ. આપણે આપણે બાકસની પીહવાળી મૂકશું. આપણે ચૂલો પેટાવી લઈએ હવે.
ગેમ.
હા, આપણો ચૂલો જગી ગયો છે. આપણો ચૂલો જગીએ ત્યાં સુધીમાં આપણે બટેટાની સાલ ઉખેડી લઈએ. આપણા બટેટા પહેલાં જ બાફી નાખ્યા હતા, કારણ કે પછી ઠળી જાય, નકર પછી ગરમ હોય એટલે હાથ બળી જાય. બટેટા ફોલાઈ ગયા છે. હવે આપણે કઢાઈ મૂકી દઈએ. હવે આપણે તેલ નાખી દઈએ. આપણું તેલ ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે લીલી ચટણી તૈયાર કરી લઈએ. આ વાડીનું આપણું તાજું શાકભાજી છે, એમાંથી આપણે ધાણા ભાજી લઈ લઈએ. પહેલાં આપણે ખોલી લઈશું, પછી એમાં આપણે ફુદીના નાખશું. નાખી દઈએ. હવે આપણે ધાણા નાખશું. એ હવે આપણે લીલા ધાણા નાખી દઈએ. હવે પછી આપણે મરચાં નાખી દઈએ આમાં. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે ભૂંગળા તળી લઈએ. અને આપણે કાથરોટમાં નાખી દઈએ.
આપણે ભૂંગળા તરાઈ ગયા છે, એને આપણે કોથળીમાં ભરી લઈએ એટલે હવાઈ ન જાય. આપણે કોથળીમાં ભરાઈ ગયા છે, એને આપણે પેક કરી દઈએ. હવે આપણે બટેટાને કાપી લઈએ. આમાંથી થોડાક આપણે બટેટા કાથરોટમાં નાખી દઈએ. આપણી ગ્રીન ચટણી તૈયાર છે, જુઓ. તો એનો આપણે વઘાર કરવાનો છે. હાલો તો આપણે એનો વઘાર કરી લઈએ. પહેલાં આપણે એમાં હિંગ નાખશું. હાલો હવે આપણે ચટણી નાખી દઈએ. હવે આપણે હલાવશું. હવે આપણે એમાં બટેટા નાખી દઈએ. આપણે ગીટ ગ્રીન ગ્રીન બટેટા ભૂંગળા બનાવવાના છે. આપણે બટેટા નાખી દીધા છે, એને આપણે હવે હલાવશું. એમાં આપણે બીજા મસાલા કાંઈ નથી કરવાના. આપણે બટેટા ભૂંગળા રેડી થઈ ગયા છે, એને આપણે ડીશમાં સર્વ કરી લઈએ. એનું આપણે ગાર્નિશિંગ કરી લઈએ. આપણે ભૂંગળા ભૂંગળા આપણે આ ડીશમાં નાખી દઈએ. આપણા ભૂંગળા નખાઈ ગયા છે. એમાં આપણે સેવ નાખશું, એમાં ચટણી નાખશું. હવે આપણે ડુંગળી નાખશું.
એમાં આપણે ધાણા નાખશું. એમાં આપણે થોડુંક લીંબુ નીસવશું. હવે આપણે થોડીક સેવ નાખી દઈશું. આપણી ડીશ રેડી છે. મારી સાથે તમ તમે બધા પણ જરૂરથી ખાવા આવજો. બટેટા ભૂંગળા મસ્ત મજાના, મોઢામાં પાણી આવી જાય ને એવા તૈયાર થઈ ગયા છે. હાલો બધા ખાવા. હું તો ખાઈ લઉં ત્યાં સુધીમાં તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. Bye bye, take care.